જય ભીમ, નમો બુદ્ધાય. હકુ કાઢી આવ્યો તો ગાળો ખાવા ફોન કરીને ખાધી, એ ભાગી ગયો મૂકીને ફોન જ તે. સાંભળજો, જેટલી મને ગાળો દીધી એટલી મેં બી પછી દીધી. મને સર્ટિફિકેટ વેચવા આવ્યો તો તું આવો છો ને તેવો છો, મેં બી પછી આપ્યું સર્ટિફિકેટ, ભાગી ગયો મૂકીને. સાંભળજો મિત્રો, અને ઇયરફોન રાખીને સાંભળજો મહેરબાની કરીને પ્લીઝ. બેનું દીકરીએ અમારો આ ઓડિયો ના સાંભળવો, મહેરબાની કરવી પ્લીઝ. જય ભીમ, નમો બુદ્ધાય. હા બોલો.
હા, અત્યાર લગી બ્લોકમાં હતો, હવે કાઢી નાખ્યો એમ ને?
ચાલુ જ છે, બ્લોકમાં નાખે જ નહીં.
બરાબર. હવે તું તું દલિત છો ને? દલિત
એ તું સર્ટિફિકેટ આપવા બેઠો તો હું તને સર્ટિફિકેટ આપું.
એમ નહીં, તું દલિત હોય ને, તું દલિત હોય, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, વાત સાંભળ પેલા.
તું બ્રાહ્મણની નાજાયજ ઓલાદ છો.
તું તું વાત સાંભળ, તું દલિત હોય, તારો બાપ દલિત હોય, મા દલિત હોય, તો લાઈવ લોકેશન બતાવી દે મને.
તારી પાડાવાળીને કે ને લોકેશન આપી દે. હે ઓય,
અરે આમ જો, એ તું જે જે ફાકા જીકે છે ને, તું જે ફાકા જીકે છે ને, લોકે આ આ લાઈવમાં ફાકા જીકે ને, તારા બાપનો જો ઓલાદ હોય ને તો એક ફેરો લાઈવ લોકેશન બતાય.
તું એમ કે હું બ્રાહ્મણની ઓલાદ છું, એકવીસ વાર નાજાયજ ઓલાદ છું.
તું તારી માનો ભોસડો મારે, ક્ષત્રિય છું, ક્ષત્રિય.
તો તારી માનો ભોસડો ગાળ નહીં બોલતો ભોસડીના, ઇજ્જતથી વાત કર.
હા, તારી બેનનો પીકો મારે, તારી માની લંડ ઘાલું, તારી બેનનો ભોસડો ચોદે માં ખોદામણી, તારી માનો ભોસડો મારે, દલિતની ઓલાદ હોય ને તો ભોસડીના લોકેશન બતાય.
તારી બેનનો પીકો હકુ, તારી બેનનો ભોસડો ગાળ નહીં બોલતો. હકુ હકુ
તારી બેનનો પીકો મારે, તારી માં ચોદી નાખું.
બળી ગઈ, હકુ બળી ગઈ.
તારી બેનનો પીકો મારો એ ભોસડીના લાયુમાં બોલું છે, તારી લાયુ ચાલુ છે ને, તારી માનો ભોસડો મારે, અક્કુ બા કાટી, તારો બાપ તારી બેનનો રોળો ખાલે.
ઓય હકુ, તારી બેન ને ચોદું.
એ તારી માનો ભોસડો મારે, તારી માં, તું દલિતના પેટનો હોય ને, તું દલિત હોય ને, તારી માં દલિત હોય તો બાબા સાહેબને માનતો હોય તો ભોસડીના લાયુ લોકેશન બતાય.
સાંભળ સાંભળ, એ તું એમ કે, તું એક વાર કહી દે, મારું લોકેશન આપું.
તારી માને ખોદે, તારી માં નો શોધી નાખું તો ખોદે, તારી બેનને શોધે.
તું એક, હા સાંભળ સાંભળ, ઓય લોકેશન આપું, એક વાર સાંભળ. એક વાર એમ કહી દે હું બ્રાહ્મણની નાજાયજ ઓલાદ ઓલાદ છું.
અરે તારી માનો ભોસડો મારે, મોરીલાલ ક્ષત્રિય કાઠી, તારી માં, તારી માં ના જાય છે, તું નેપાલીના પેટનો છો, તું નેપાલી છો, તું નેપાલી છો, તારી બેનનો ટીકો મારે, તારી માનો ભોસડો માર્યો, માં ખોદામણા ખોદીને હિન્દુ ધર્મને મટાવવા માંગ્યો તો પાછો લાયુમાં હારું હારું બોલતો, લાયુમાં હારું હારું બોલતો, તારી માનો ભોસડો મારે.
તારી માનો ભોસડો મહાભારતના આદિપર્વમાં લખેલું છે, મહાભારતના આદિપર્વમાં લખેલું છે તું બ્રાહ્મણની નાજાયજ ઓલાદ છો લોડા. તારી માનો ભોસડો મારે, તું ભોસડીના દલાલ બને છે. તારી બેનને ચોદે, તું દલાલ બને છે.
કોકની નાગદાનભાઈની દીકરીને, બાર વર્ષની દીકરીને તું કહેતો હોય અઢાર વર્ષની થાય તો ન્યા જવાનો છું.
તો મારી બેન દીકરીને કહેતો હોય તો તારા ભોસડીના તરત નહીં બોલાતું કે નાગદાન ગાળો ના દે છે એમ?
હે, તારી માનો પીકો મારે, લોકેશન બતાય, તારી માને શોધે.
તો તારી પાડાવાળી શું કામની?
એ લોકેશન બતાય ભોસડીના, તારી માને શોધે, તારી માં શોધાઈ ગઈ.
તાવા કરે એને બોલ, પાડાવાળીને બોલ.
આમ જો મસાણી મેલડી મારી બોલે હો, આખું ગુજરાત આમ જો તારી માને શોધે, તને પાંચ દસ હજાર જોતા હે.
હા તું
તારી માને શોધે, સાડા આઠ વાગે તારી બેન નો લડો ખાલે, તારી માં શોધવાની.
તમારો લોડો લઈ લેવાનો તું ભોસડીના.
તારો મારો તારી માના ભોસડા મારે બૈરી છે ને, તારી બૈરી બાજુમાં ચોટાડે કાપી નાખે ભોસડીના.
તો નામ મારું થશે. સાંભળ, ભોસડીના નામ કોનું થશે? જીત્યા નિલેશ નામ ને ગુણ ગાય. તારી બેનને ચોદે.
તારી બેનનો પીકો મારે, તારી માને ચોદે. તું તું ભોસડીના લાઈવ લોકેશન બતાવી ને, દલિતના પેટનો હોય તો.
એલા પણ તું એકવાર કહી દઉં, બ્રાહ્મણની ના જાય દોલત છું. મારી મા ઉપર એકવીસ વાર ચડ્યો તો બ્રાહ્મણ એવું કે
તારી બેનનો પીકો, તારી માં ના જાય, તારો બાપ ના જાય, તારો આખો પરિવાર ના જાય, તારી માને ચોદે, તારો પરિવાર ના જાય તો તું ના જાય તો નેપાળમાંથી તારી માએ લીધો ગોદ.
ભાગ ભોસડીના ગાંડ પડી ગઈ. તારી માએ તને બ્રાહ્મણ પાસેથી એકવીસ વાર લીધો તો નિયોગ કર્યો તારે.
તારી માએ તને નેપાળમાંથી લીધો, તારી બેનનો પીકો મારે,
તારી માએ એકવીસ વાર લીધો
તારી બેનનો પીકો મારે ભોસડીના. જો તું દલિતના પેટનો હોય, તારા બાબા સાહેબને માનતો હોય તો ભોસડીના લાઈવ લોકેશન બતાય.
એમ નહીં, તારી પાળાવાળી કામની હું એને કે
અરે તારી બેનનો પીકો માર્યો, તારી બૈરીને જો આજે ભોસડીની આખું વડોદરા છે, તારી બેનને ચોદે તો બતાય.
તારી બેનનો પીકો ભોસડીના તારી બળી ગઈ.
તારી માનો ભોસડો મારે, લાઈવ લોકેશન બતાય. મરદનો દીકરો હોય તો તારી માને ચોદે, તારી સતીનો ઢીલી કરી નાખું ને તો મારું નામ હકુભા કાચીને ભોસડીના ભડવીના લાઈવમાં હું બોલતો.
તાવો કર, એકવીસ કિલોનો તાવો કર મારા નામનો. એ એ સાંભળ, એ તું એમ કહેતો હતો ગળું બેસી ગયું તો બે રૂપિયાની સ્ટેપ લીધી તો ગળું હું સારું થઈ ગયું.
એક ફેરો બોલ, તારી માનો ભોસડો મારે લોકેશન બતાવે તો તારો પગના ટાંટિયા વીંધી નાખું.
તો તારી માતાજીનું કામ ન આવેલું અહીંયા?
તારી બેનનો પીકો મારે વડોદરામાં આવીને ભોસડીના ખુલ્લો મારું.
ભાગ ભોસડીના બ્રાહ્મણની નાજાયજ ઓલાદ.
હિન્દુ ધર્મને ટાર્ગેટ કરશો, હિન્દુ ધર્મને તારી બેનને ચોદે. લાઈવ લોકેશન બતાવે, તારા બાબા સાહેબને માનતો હોય તો તારા બાબા સાહેબની કસમ દે, તારા બાબા સાહેબની કસમ ખા.
તો તારી બેનને ચોદે અમારા બાબા સાહેબને ટાર્ગેટ કરે ત્યારે તને તકલીફ નહીં પડતી?
તું તું દલિત નથી, દલિત હોય ને તો લાઈવ લોકેશન બતાય. તારી બેનનો પીકો મારે ભોસડીના જો તને ખુલ્લેઆમ ન માર્યું ને તો તારી તમારું નામ હકુભા નહીં.
તારી બેનને સાંભળ, હાલ હાલ ચાલુ, હાલે સાંભળ સાંભળ, એ હા સાંભળ સાંભળ, એક મિનિટ, ગાળ ના બોલતો.
લાઈવ લોકેશન બતાય, તારી માનો પીકો મારે, તારી બેનનો પીકો મારે લાઈવ લોકેશન બતાય તો તું તારા બાબા સાહેબને માનતો હોય તો, ભગવાન બુદ્ધને માનતો હોય તો લાઈવ લોકેશન બતાય.
અરે સાંભળ તો ખરો. એ ઓય નિયોગની ઓલાદ, ઓય એમને, ઓય નિયોગની ઓલાદ સાંભળ,
તારી માનો ભોસડો મારે, તારો સમાજ કોઈ વાંધો નહીં આવે.
એ પાડાવાળા સાંભળ.
ભોસડીના હિન્દુ ધર્મને મિટાવી દેવા માંગો છે ભોસડીના.
તારી બેનને ચોદે બાબા સાહેબનો ફોટો કઢાવી નાખ, મેં કશું નહીં બોલું.
અરે તારી બેનનો પીકો માર્યો, તું લાઈવ લોકેશન બતાય, તું લાઈવ લોકેશન બતાય.
તારી પાડાવાળી કામની નથી કઈ?
એ પાડા વાળી તો અમારી મહાણી મેલડી છે, તને પૂગે મારી મહાણી મેલડી તારી માં ચોદાઈ હતી.
તો એને કે, એને કે જીત્યા નિલેશનું લોકેશન આપ એમ કે.
નાગદાનભાઈની દીકરીને, નાગદાનભાઈની દીકરીને એમ બાર વર્ષની છે, અઢાર વર્ષની થાય, બ્રાહ્મણના દીકરાને બોલતા પેલા તારી માને ચોદે.
નાગદાનભાઈની છોકરી અઢાર વર્ષની થવા દે પછી હું તને જવાબ આપે, અત્યારે રહેવા દે.
તારાથી હું અબડાવ છું, તારાથી હું અબડાવ છું.
તારી માને ચોદું ભોસડીના મરી ગઈ પણ હવે બોલવું પડે, ભોસડીના માપમાં રે.
તારી બેનનો પીકો મારે, તારી માનો ભોસડો માર્યો, તારી બેનને લટે ચાલુ લાઈવ લોકેશન બતાય.
તારી માં મરી ગઈ ને તેને ભોસડો મારી લેતો મેં.
મારે બીજું કઈ નથી જાણવું. તો દલિત હોય ને તો લાઈવ લોકેશન બતાય.
તારી માને તો પેલા વેશ્યા કીધી હતી એલા એ હે ભોસડીના એનો જ લોડો મોઢામાં લેવા ગયો પાછો.
તારી માનો ભોસડો મારે, લાઈવ લોકેશન બતાય, તારી બેનનો પીકો મારે.
અમને કોકે કીધું હોય ને જિંદગી ભર ભોસડીના ના બોલાવીએ, તારી માને તો વેશ્યા કીધી હતી લા ભોસડીના. અરે આ તું તારી માને વેશ્યા કીધી હતી લા પેલા એ કોણે?
તારી માં વેશ્યા, તારો બાપ છે ને નાજાયજ, તારો બાપ એનો વેશ્યામાં જતો, તારી માનો ભોસડો મારે.
એમ ના નાગદાને તારી માને વેશ્યા કીધી તો ભોસડીને તું એનો લોડો મોઢામાં લેવા ગયો.
તારી બેનનો રંગ જાય ને તારી માનો પીકો મારે. એ તો દલિતના પેટનો હોય ને તો લાઈવ લોકેશન બતાવીએ. નાગદાનભાઈ મારો ભાઈ છે, મેરામણ.
તારી તો તારી માને વેશ્યા કેમ કીધી?
એ તારી માને તો અમારા હિન્દુ ભાઈઓ છે, હિન્દુ.
તો તો નાગદાનની માય વેશ્યા થઈ ને એ તારો ભાઈ તો
તારી માં વેશ્યા, તારો બાપ વેશ્યા, તારી માં તું દલિત નથી, તું નેપાળમાંથી આવ્યો જો દલિતના પેટનો હોય. તારી માએ કેટલાના એક લોડો લીધો હોય ને તો ભોસડીના અત્યારે લાઈવમાં બોલો, તારી બેનનો શોધે એનું લોકેશન બતાય.
તો હું તને એક કહું, એ સાંભળ તો, તારી માને વેશ્યા કીધી તો જોવા તો ગયો હશે ને નાગદાન?
તું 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 દલિત છો, તું દલિત છો, તું દલિત છો, તારી બેનને લંડ ઘાલે, તારી બેનને લંડ ઘાલે, દલિત છો.
હે, કઈ જગ્યાએ ધંધો કરતી હતી? સાંભળ તો ખરો, તારી માને વેશ્યા કીધી તો તારી માં ધંધો ક્યાં કરતી હતી એ તો કે લા. હે, ક્યાંક ભૂલથી મારો બાપ તેડી નહીં ગયો ને માથે, એટલે તને કઈ તકલીફ પડે.
હું ઓરિજિનલ કાઠી છું, કામરેજ તાલુકો, સુરત જિલ્લો અને આંબોલી, આંબોલીની અંદરમાં રહું છું.
ઓય,
આંબોલી તાપીના પાળે તારી બેનને લોડો ઘાલે, તારી માનો ભોસડો માર્યો, તારી બેનને શોધે, તારું લોયું લોકે છે, તારી માં નો શોધાઈ જાય તો હવે કેજે ભોસડી ના જો.
એ નહીં, તારી માં ક્યાં ધંધો કરતી હતી? પેલા એ વેશ્યા કીધી. હું તને એમ કહું, તારી માને વેશ્યા કીધી, ધંધો ક્યાં કરતી હતી એ તો કે. કાપીને વયો ગયો.